રાજ્યમાં ડ્રગ્સના નેટવર્કને અટકાવવા માટે રાજ્ય સરકાર સતત પ્રયાસ કરી રહી છે, ત્યારે ડ્રગ્સના નશામાં નેટવર્ક પર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સર્જિકલ સ્ટ્રાઇક જોવા મળી છે. જે અંતર્ગત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરમાંથી કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે ઓડિશાના ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. ત્યારે તપાસમાં બસો કિલોથી વધુના ગાંજા સાથે એમડી ડ્રગ્સનું કન્ટેનર પણ મળી આવ્યું છે. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરમાંથી કરોડો રૂપિયાની કિંમતનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક તપાસમાં સૂકવેલા ગાંજાનો મોટી માત્રામાં પાવડર પણ મળી આવ્યો છે. અગિયારસો કિલો ડ્રગ્સ ઓડિશાથી ટ્રકમાં આવતું હોવાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. આ ડ્રગ્સનો જથ્થો વટવા જીઆઈડીસીમાં ઉતારવાનો હતો. તેમજ ક્રાઇમ બ્રાન્ચને ગુજરાત સહિત અન્ય રાજ્યમાં ડ્રગ્સનો જથ્થો ઉતાર્યાની માહિતી પણ મળી છે, કે જેથી આ મામલે આગળની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.